નમસ્કાર દર્શક મિત્રો, RK NEWS ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકાના ખોટારામપુરા ગામે પૂજ્ય કોઠારી સ્વામી ભક્તિ જીવનદાસજીની શુભ પ્રેરણા અને પરમ પૂજ્ય શ્રી સ્વામી કેપી શાસ્ત્રીજીના સંપૂર્ણ માર્ગદર્શન હેઠળ ફ્રી મેડિકલ કેમ્પનું શ્રી સ્વામિનારાયણ ફિઝિયોથેરાપી કોલેજ વડોદરા તેમજ સ્વામિનારાયણ કુમાર છાત્રાલય ઉમરપાડા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ સર્વરોગ નિદાન ફ્રી કેમ્પ પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી અને એકસો છપ્પન માંગરોળ ધારાસભ્ય શ્રી ગણપતસિંહ વસાવાના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં આંખ વિભાગ, જનરલ ઓપીડી, ફિઝિયોથેરાપી, દંતયજ્ઞ અને આયુર્વેદિક વિભાગના નામાંકિત ડોક્ટરોએ સેવા આપી હતી. આ ફ્રી મેડિકલ કેમ્પમાં ત્રણસો દસ દર્દીઓએ લાભ લીધો હતો. સાતકાશી તાલુકો સોનગઢથી વડપાડા તાલુકો ઉમરપાડા બંને તાલુકાને જોડતા રોડ રૂપિયા દસ કરોડના ખર્ચે આજે ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રૂપિયા સાતસો અગિયાર કરોડના ખર્ચે તાપી કરજણ લિંક યોજનાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. આ યોજનાથી ઉમરપાડા તાલુકાના બાવન ગામો તથા ડેડિયાપાડા તાલુકાના એકવીસ ગામોને સિંચાઈનો લાભ મળશે. આ યોજનાના ત્રણ પમ્પિંગ સ્ટેશનની કામગીરીનું સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એકસો છપ્પન માંગરોળ વિધાનસભાના સંયોજક શ્રી દીપકભાઈ વસાવા, અધ્યક્ષ શ્રી આદિજાતિ મહિલા બાળ વિકાસ સમિતિ શ્રીમતી દરિયાબેન વસાવા, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી રાજુભાઈ વસાવા, તાલુકા સંગઠન પ્રમુખ શ્રી વાલજીભાઈ વસાવા, મહામંત્રી શ્રી અર્જુનભાઈ વસાવા, અમીશભાઈ વસાવા, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી રમેશભાઈ વસાવા, એપીએમસી ચેરમેન શ્રી સામસિંગભાઈ વસાવા, તાલુકા પંચાયત સદસ્ય શ્રીઓ, કાર્યપાલક ઇજનેર શ્રી આર કે પટેલ તથા નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી દિવ્યાંકાંતભાઈ વસાવા, સરકારી અધિકારીશ્રીઓ, સામાજિક અગ્રણી શ્રી શાંતિલાલભાઈ વસાવા, સરપંચ, ડેપ્યુટી સરપંચ તથા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. બંને તાલુકાના પ્રજાજનોની વર્ષો જૂની માંગણી સંતોષાતા ઉપસ્થિત તમામ લોકોએ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તથા પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ગણપતસિંહ વસાવા સાહેબનો આભાર વ્યક્ત કર્યો હતો.